મતલબ કે મતલબ કે છેલ્લા કલાક ખબર છેલ્લા સમયનો રસ્તો રહેવાનો ખબર છે, ઓલમોસ્ટ ચોવીસ કલાક તો લગભગ થઈ જાય છે. આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોને દિલથી સ્વાગત કરું છું. તો આજે આપણે જઈ રહ્યા છીએ આઈટીઆઈ, બે ત્રણ દિવસ પછી જઈ રહ્યા છે. તો આજે જવાની ઈચ્છા નથી, પણ આજે જવું પડશે, કેમ કે કાલે સાહેબનો ફોન આવ્યો હતો અને સાહેબે એવું કીધું છે કે પરીક્ષાનું કન્ફર્મ ફોર્મ ભરવાનું છે, તો કાલે આબા વગર આવ્યા વગર ચાલે નહીં. તો ચલો ફટોફટ જઈએ, કેમ કે પરીક્ષાનું ફોર્મ ભરવું જરૂરી છે, ને કે પરીક્ષાનું ફોર્મ ના ભરો તો પરીક્ષા આલવા ના મળે. ઓલરેડી આપણે આઈટીએમ આવી ગયા છે. આજે તો વાયરો છે એટલે ગરમી લાગતી નહીં બરોબર એટલી બધી. ચલો જઈએ હવે ફોર્મ ભરવા માટે. હાલ તરત આવ્યા છે આઈટીએમ, તો ચલો ફટોફટ જઈએ આઈટીઆઈ અંદર. અને આજે તો બધા આપણા ફ્રેન્ડો પણ આવશે, તો ખૂબ મજા આવશે, બહુ પડી જાય છે. તો ગાઈસ હાલના ઓલમોસ્ટ વાગી ગયા છે ઉપર સાડા પાંચ થઈ ગયા છે અને આજે સાડા પાંચે આપણે વિડીયો સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો ગાઈસ આપણે જે લાસ્ટ લોકમાં આપણે કહ્યું હતું કે હું જવાનો છું લંબી ટ્રીપ પર, કે મસ્ત ફરવાની જગ્યા છે, એ જગ્યા પર હું જવાનો છું. તો એ ક્યારે જવાનો છું તો તમને બે ત્રણ દિવસમાં એ પણ તમને કહી દઈશ. એનો આખો ફૂલ વિડીયો આપણે બનાવીશું કે ક્યાં જવાનું છે, ક્યારે જવાનું છે, એ તમને ફૂલ વિડીયોમાં આપણે કહીશું. તો વિડીયો જોવાનું કન્ટિન્યુ સારું રાખજો અને સપોર્ટ કરી અને કરતા રહેજો હમણાં. તો ગાઈસ ઘણા ભાઈઓની કોમેન્ટો એવી આવતી હતી કે તમે ઇન્સ્ટાગ્રામમાં vlog બનાવવાનું ચાલુ કરો. તો આપણે શું ઇન્સ્ટાગ્રામમાં vlog બનાવવા જોઈએ? તમારું શું કહેવું થાય કોમેન્ટ કરજો કે આપણે ઇન્સ્ટામાં vlog બનાવવા કે ના બનાવવા એ કોમેન્ટ કરજો. કેમ કે આપણે તમારે કેવું કરવાનું છે, આપણે તો ઇન્સ્ટામાં vlog બનાવવા કે ના બનાવવા. અને ગાઈસ બીજું કે હમણાં એક હાદસો બની ગયો છે આપણે ડીસાની અંદર, ડીસા તાલુકાની અંદર, કે જે ઢુવા ગામ છે તેના જે રોડ ઉપર જે જીઆઈડી છે, કે જીઆઈડીની અંદર એક મતલબ કે ફટાકડાનું ગોડાઉન આખું સળગી ગયું છે. તેમાં ખૂબ બધા માણસો પણ ઘાયલ થયા છે અને મને પૂરી ખબર નહીં પણ એકવીસ જેટલા કોઈક લોકો મૃત્યુ પામ્યા છે. તો ઈવોને ઈવોના આત્માને ભગવાન શાંતિ આપે, ઈવોને પરિવારને મતલબ કે ઈવોના જે પરિવાર હોય ઈવોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. યાર ખૂબ જ દુઃખદ ઘટના થઈ ગઈ છે, મતલબ કાલે થઈ જાય, કેમ કે મને ખબર નથી, પણ આ તો વિડીયો આવ્યા ઇન્સ્ટાગ્રામમાં તો એટલે મને ખબર પડી કે આ રીતના થયું છે. તો ખૂબ જ મતલબ કે એક એકવીસ વર્ષનો દીકરો મરી ગયો છે એ એ ઘટનાની અંદર. તો એની મમ્મી જેની મા છે એ ગાઈસ રોવે છે ને કે આમ આપણા અંદરથી આમ દિલથી આમ એટલે કે આમ આપણા આંખોમાંથી પાણી આવી જાય એવું એની મા રોવે છે. યાર એની મમ્મી ઉપર શું વીતતી છે.
તો એની ખરેખર ગાઈસ એની માની વેદના તો કંઈક માં જ જોણી શકે કે એના દીકરાને ખોવાનું દુઃખ એની માને કેટલું હશે યાર, મતલબ કે આમ હદી વગરનું. એની મા એક રોવે છે ને કે આમ આપણે આમ એ વિડીયો જોવો તો આપણા રૂવાટા ઊભા થઈ જાય એવું. તો ગાઈસ ઈવોને ભગવાનને દુઆ કરીશ કે ઈવોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને આ ઘટના બહુ એટલે કે બહુ દુઃખ જ ની પેલું થયું છે. અને આ સાંભળીને આપણને પણ થોડુંક દુઃખ થયું કે એમ કે યાર ઘણા બધા ભાઈઓનું ઘર ચલાવવા માટે, એઓના મતલબ કે બધું સપના પૂરા કરવા માટે યાર આવતા હોય, કોઈ નોકરી કરવા આવતા હોય અને આવું થાય યાર, મતલબ કે યુવાના ભગવાન ભગવાન યુવાના દિવ્ય આત્માને શાંતિ આપે અને યુવાના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીશું. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો ચલો, ઘણા દિવસ પછી આપણે ખેતરમાં આવ્યા હતા, તો ફટોફટ ઘરે જઈએ. હવે તમને એવું લાગતું છે કે આઈટીએમ ગયો અને ઘરેથી vlog ચાલુ કરે છે, તો આઈટીએમ ગયો તો મારા પપ્પા લેવા આવી ગયા હતા, એટલા માટે vlog બંધ કરી અને ફટોફટ આપણે ઘરે જવા માટે નીકળી ગયા હતા. તો ગાઈસ હાલના વાગે છે સાડા છ. તો આપણે હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ આટલે. તો બહુ સરસ મજાની જગ્યા ઉપર આપણે જવાના છે ટૂંક સમયની અંદર. બહુ મતલબ કે મતલબ કે કેટલા કલાક ખબર કેટલા સમયનો રસ્તો રહેવાનો ખબર છે? ઓલમોસ્ટ ચોવીસ કલાક તો લગભગ થઈ જાય છે. ચોવીસ કલાક કે બાર કલાક એમ તો ઓલમોસ્ટ ચોવીસ કલાક તો ગણી નાખવાના, એટલે બાર કલાક તો પણ ચોવીસ કલાક કહેવાના. ચોવીસ કલાકનો રસ્તો રહેવાનો છે અને ટ્રીપ પર ખૂબ મજા આવવાની છે. તો એ વિડીયો જોવાનું તમે ભૂલજો મત. એના આપણે બે વિડીયો શૂટ કરશું મસ્ત મસ્ત, અને કઈ ટાઈપના શૂટ કરશું એ તમને જોવાનું ભૂલજો મત. બસ આ વિડીયોને આપણે કરીએ છીએ એટલે એન્ડ. તો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબર. ચલ મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય. તો એ નવું લોકેશન મળ્યું નહીં કે આપણે જ્યાં નહીં કોઈક આવે ને મજા આવે.